હાર્દિક સ્વાગત છે તમારું બધાયનું વાલા. તો પધારો મારા વાલા લાઈની માલપા. હો સો સુખ લઈને એકલું તું આપજે, દુનિયાના દેવ તું વાત મારી માનજે. માગું છું પેલીને સેલીર વાર, નય ભૂલું હું તારો ઉપકાર, એ દુઆ કરું દિન રાત. મારા ભાઈ બંધોને હાચવીને રાખજે, એના બધા દુઃખ તો દૂર કરી નાખજે. ઓ મારા ભાઈ બંધોને હાચવીને રાખજે, એના બધા દુઃખ તો દૂર કરી નાખજે. હો દુનિયાના દેવ તું વાત મોરી માનજે, માગું છું પેલીને સેલીર વાર, એ દુઆ કરું દિન રાત. મારા ભાઈ બંધોને હાચવી તું રાખજે, એના બધા દુઃખ તો દૂર કરી નાખજે. હાલો મિત્રો, આપણી લાઈન માલિકા હાર્દિક હાર્દિક તમારા બધાનું સ્વાગત છે વાલા. પધારો મારા વાલા, બધા પધારો. જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ વાલા, નમસ્તે વાલા.
હાલો મિત્રો, આપણી લાઈનની માલિકા તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો લાઈનની માલિકા પધારજો. ક્યાં બાત કરું તુમ કે હે કિસી ભી બાત નહીં.
ઓ ચિંટુ, ચિંટુ નમસ્તે ચિંટુ.
જિંદગી મેં તો જીના કાંઈ નહીં હે, જીતા તો જીતા, બાકી હાર ગયા હે. જિંદગીમાં શું હારે આવે? કાંઈ નો હારે આવે. હમણાં પૂરી થઈ જવાની વાલા જિંદગી આખી. ભલા મણાવો, મોજ મજા કાંઈક કરી લ્યો ને થોડી ઘણી. ભજન થવા દો એમને ભાઈ, થવા દે ભજન, બીજું શું હવે? જિંદગીમાં કાંઈ છે જ નહીં. શું લાયા તા ને શું લઈ જવાના? મોજ મજા કરી લેવાય. ગુજરાતીમાં કોમેન્ટ કરો ભાઈ, ઇંગ્લિશ મને આવડતું નથી. હું છું અંગોસા સાહેબ, હાવ દેશી માણા. ઓ વાલા, ગુજરાતી में कमेंट करना है, मुझे नहीं आता है। ભક્તિ રે કરવી પાનબાઈ, રાખ થઈને રેવું, મેલવું યંતરનું અભિમાન રે. જાતિ કર જોડીએ ને વાર વાર નમીએ પાનબાઈ, મેલવું યંતરનું અભિમાન રે. એ મેલવું અંતરનું અભિમાન રે. જાતિ કર જોડીએ ને વાર વાર નમીએ પાનબાઈ, રાખ થઈને મારે રે. જાતિ ને બાતી નહીં બર તેરા દેશ માને, એવી રીતે ન અવગુણ ન જાણું રે. ભક્તિ રે કરવી પાનબાઈ, રાગ થઈને રેવું રે. હાલો મિત્ર, નમસ્તે નમસ્તે વાલા. કોમેન્ટ જરાક કરતા રહેજો વાલા, અને નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબર કરતા રહેજો વાલા. મોજ મજા કરવાની છે, બીજું કાંઈ છે નહીં હવે. આવી ગયા હવે ઢોકળા રે. સંતો બાયો કરું એ કરવા એવા ગયો રે આવી ગયા હવે હાવ ઢોકળા રે. એવો બગલા રે જેવડો રે તે દી બરદ હશે રે, અને હોલા જેવડી હશે ગાય. એવા ગયો રે આવી ગયા હવે હાવ ઢોકળા રે.
મીરા.
એવા મોટાનું કીધેલું નાને રો નહીં કરે રે, નહીં લાખે માવતરની લાજ. એવા ગયો રે આવી ગયા હવે હાવ ઢોકળા રે. નમસ્તે વાલા, પધારો.
ભણજો ને પ્રીત, એ પ્રીત પ્રભવની, હરે રે એમાં વેરી થયો ભગવાન. પણ વિધાતા, હે વિધાતા, હે જોને વિપરી, અરે રે યા તો કેવા લખ્યા મારા લે. અરે રે આ તો કેવા લખ્યા મારા લે. માળી હું તો બાર રે બાર રે.